ઓમ શિવ સતીએ નમઃ.
અમારી ચેનલ ભક્તિભાવમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકવાર શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં ચોપાટ રમવા બેઠા. આ રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું, આવો નિર્ણય કોણ કરે એ વિચાર કરવા લાગ્યા. એટલામાં તો આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી પહોંચ્યો.
બોલ, કોણ હાર્યું અને કોણ જીત્યું?
પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા.
બીજી બાજી પાર્વતીજી જીતી ગયા.
બોલો, કોણ હાર્યું અને કોણ જીત્યું?
મારા પ્રભુ જીત્યા અને માતાજી હાર્યા.
ત્રીજી બાજી પણ માતાજી જીતી ગયા અને બ્રાહ્મણને પૂછતા તે ફરી જૂઠું બોલ્યો, કારણ એને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજીને ક્રોધ ચડ્યો. તેમણે બ્રાહ્મણને શાપ આપ્યો.
એ બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી હું બે બાજી જીતી ગઈ છતાં તું જૂઠું બોલ્યો. હું તને શાપ આપું છું, તારા આખા શરીરે કોઢ નીકળી પડશે.
માતા પાર્વતીના શાપને લીધે બ્રાહ્મણને તરત જ આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણે શાપમુક્ત કરવા માટે શંકર અને પાર્વતીને ખૂબ જ આજીજી કરી, માફી માંગી, પણ બધું વ્યર્થ ગયું. શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. તપોધન બ્રાહ્મણ તો રોતો કકડતો ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. એ મહાત્માએ બ્રાહ્મણને રોવાનું કારણ પૂછ્યું, એટલે બ્રાહ્મણે સઘળી હકીકત જણાવી અને આમાંથી છુટકારો કેવી રીતે મેળવવો એવું પૂછ્યું. મહાત્માએ તેને શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાનું કહ્યું, એટલે બ્રાહ્મણ તો મનોમન નિર્ણય લઈ હિમાલય કૈલાસ પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો. બ્રાહ્મણ જતો હતો ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો દુખી હતો. બ્રાહ્મણે તેની પાસે જઈ તેની પીઠ થબડાવી, એટલે ઘોડો બોલ્યો,
ભાઈ, તમે કેમ રડો છો અને રડતા રડતા ક્યાં જાઓ છો?
મને માતા પાર્વતીએ શાપ આપ્યો છે, એનું નિવારણ લેવા જાઉં છું.
ભાઈ, મારું પણ એક કામ કરતા આવજો ને. હું આટલો રૂપા હું આટલો રૂપાળો ને કદાવર છું, છતાં મારા પર કોઈ સવારી નથી કરતું. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને.
સારું.
આટલું કહી બ્રાહ્મણ તો આગળ ચાલ્યો. આગળ જતા બ્રાહ્મણને રસ્તામાં એક ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને તેને રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને બધી વિગત જણાવી, એટલે ગાય બોલી, ભાઈ, હું પણ બહુ દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટફાટ થાય છે, પણ મને કોઈ દોહતું નથી. મારા વાછરડા મને ધાવતા નથી. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. ફરી સારું કહી બ્રાહ્મણ તો આગળ ચાલી નીકળ્યો. થોડેક આગળ જતા બ્રાહ્મણને રસ્તામાં એક ઘટાદાર આંબો જોયો. તે આંબા ઉપર કેરીના લુમખા બાઝેલા હતા. બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાની નીચે બેઠો. ત્યાં તો આંબાને વાચા થઈ અને બોલ્યો,
ભાઈ, હું તારું દુઃખ જાણું છું, પણ મારું દુઃખ સાંભળતો જા.
મારા ઝાડ ઉપર સરસ મજાની કેરી આવે છે, પણ કોઈ મારા ફળ ખાતા નથી. જો કોઈ ભૂલથી ચાખે છે તો તેનું મૃત્યુ થઈ જાય છે. માટે મારા પાપનું નિવારણ પૂછતો આવજે.
સારું. આમ કહી બ્રાહ્મણ થોડીક વાર આરામ કરી અને પછી આગળ વધ્યો. આગળ જતા રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ પાણી પીવા માટે તળાવમાં નીચે ઉતર્યો ત્યાં એક મગર આવી ચડી અને મગરે એ જ સવાલ પૂછ્યો એટલે બ્રાહ્મણે એ જ જવાબ આપ્યો. પછી મગર બોલી,
ભાઈ, હું આ શીતળ પાણીમાં રહું છું, છતાં મારા આખા શરીરે બળતરા થાય છે. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને.
સારું. આટલું કહીને બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવી ચડ્યો અને ઝાડની નીચે બેસી તપ કરવા લાગ્યો. તેણે ખૂબ જ કઠિન તપ કર્યું. આથી મહાદેવ પ્રસન્ન થયા અને તેમણે મહા બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માગવા કહ્યું.
હે મહાદેવ, મને માતાજીને સાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડો.
એ ભૂદેવ, જો તું સાચા હૃદયથી સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય અને તું માતાજીના સાપમાંથી મુક્ત થઈ જઈશ.
પ્રભુ, મારે આ વ્રત કેવી રીતે કરવાનું?
એ ભૂદેવ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ કરી અને સોળ સોમવાર સુધી કરવામાં આવે છે. શ્રાવણ માસના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના ચાર તાંતણા ભેગા કરી તેની વચ્ચે થોડા થોડા અંતરે ચાર ગાંઠ વાળી તે દોરો ગળામાં પહેરી લેવો. દર સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીનું પૂજન કરવું અને એક ટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે એટલે સોળમો સોમવાર થાય, ત્યાં સુધી સોમવાર કરવા. સોળમા સોમવારે સાડા ચાર શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ આટલું નાખી અને લાડવા બનાવવા. આ લાડવાના ચાર ભાગ પાડવાના. લાડવાના ચાર ભાગ પાડવા. એક ભાગ એક ભાગના લાડુ પૂજારીને, બીજા ભાગના લાડુ રમતા બાળકને, ત્રીજા ભાગના લાડુ ગાય અને ગોવાળને અને ચોથા ભાગના લાડુમાંથી ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવો, બીજા ભાગના લાડુ ભૂકો કરી અને કેદિયારામાં પૂરવા અને તેમ કરતા પણ લાડુ વધે તો જમીનમાં દાટી દેવા. આ રીતે વ્રતનું ઉજવણું થાય છે. સોળ સોમવારનું વ્રત શ્રદ્ધા રાખીને કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે.
કોઢિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગી અને પછી ઘોડાના પાપના નિવારણની વાત કરવા લાગ્યો. ત્યારે શંકર ભગવાને કહ્યું,
આ ઘોડો આગલા જન્મમાં વાણિયો હતો. તે તોલમાપમાં ખોટા કાટલા રાખી અને લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. જો તું એની ઉપર ઘોડે સવારી કરે તો એની બધી તકલીફ દૂર થઈ જશે.
પછી બ્રાહ્મણે ગાયના પાપની વાત કરી ત્યારે શંકર ભગવાને કહ્યું.
આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. તે સ્ત્રી ખૂબ ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકને પણ છૂટા પાડતી હતી. આ પાપનું ફળ તે અત્યારે ભોગવે છે. તેના પાપના નિવારણ અર્થે તું એના આંચળમાંથી દૂધ કાઢી અને મારો અભિષેક કરજે, એનું બધું દુઃખ દૂર થઈ જશે.
પછી બ્રાહ્મણે આંબાનું દુઃખ જાણ્યું ત્યારે શંકર ભગવાને કીધું.
પૂર્વજન્મમાં તે ખૂબ જ લોભ્યો હતો. તેની પાસે ઘણી ધન દોલત હોવા છતાં દાન પુણ્ય કરતો નહીં. તેના પાપના નિવારણ માટે આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે. એ કાઢી અને સત્કાર્યમાં વાપરજે તો એનું દુઃખ દૂર થઈ જશે.
પછી બ્રાહ્મણે મગરનું દુઃખ જાણ્યું ત્યારે શંકર ભગવાને કીધું.
પૂર્વજન્મમાં આ મગર એક મોટો પંડિત હતો, છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખડાવતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને પીડાય છે. જો તું મારા ઉપર ચડેલું બીલીપત્ર એને આંખે અડાડીશ તો તેની બધી બળતરા દૂર થઈ જશે.
આમ બધાના દુઃખનું નિવારણ જાણી તપોધન બ્રાહ્મણ ભગવાનને પ્રણામ કરી શિવલિંગ પર ચડેલું એક બીલીપત્ર લઈ અને ચાલી નીકળ્યો. સૌ પ્રથમ તે તળાવ પાસે આવ્યો. તળાવને કિનારે મગર બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે મહાદેવનું ચડાવેલું બીલીપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા બંધ થઈ ગઈ. ત્યાંથી આગળ જતા રસ્તામાં પેલો આંબો આવ્યો એટલે બ્રાહ્મણે મહાદેવજીની કહેલી સઘળી વાત આંબાને સંભળાવી. પછી બ્રાહ્મણે આંબાના ઝાડ નીચે દાટેલા ચરુઓ ખોદી કાઢ્યા અને એ ધનને સત્કાર્યમાં વાપરવાનો સંકલ્પ કરી અને એક કેરી ખાધી. એ કેરી ખાતાની સાથે બ્રાહ્મણને અમૃતનો ઓટકાર આવ્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ ગયો તો રસ્તામાં પેલી ગાય તેની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલી સઘળી વાત કહી. પછી ગાયને દોઈ તેનું દૂધ એક વાસણમાં ભેગું કરી અને શિવલિંગ ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. તેના વાછરડા રમતા રમતા આવી અને તેને ધાવવા લાગ્યા. ત્યાંથી આગળ જતા રસ્તામાં પેલો ઘોડો તેની રાહ જોતો હતો. બ્રાહ્મણે તેને મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી. ઘોડા ઉપર સવારી કરીને કહ્યું.
હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે.
સમય જતા શ્રાવણ માસ આવ્યો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું. જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા. સોળમા સોમવારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી તેની કાયા પહેલાની જેમ કંચન જેવી થઈ ગઈ. તેનો કોઢ સંપૂર્ણ મટી ગયો. પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ પોતાના ગામ પાછો ફર્યો. ત્યાં તો વિશાળ મંડપ બાંધેલા હતા. દેશ વિદેશના કુંવરો આવેલા હતા. તપોધન બ્રાહ્મણે કોઈને પૂછ્યું તો જાણવા મળ્યું કે આ તો આપણા રાજાના કુંવરીના સ્વયંવર છે, એટલે બધા રાજાઓ પોતાના કુંવરો સાથે આવેલા છે. તપોધન બ્રાહ્મણ તો મંડપના એક ખૂણે જઈને ઊભો રહ્યો. શણગારેલી હાથણી વરમાળા લઈ અને ફરતી હતી.
એ બ્રાહ્મણ પાસે આવી તે વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી દીધી. એટલે રાજા બોલ્યો,
આ હાથણી ભૂલે છે.
રાજાએ તે બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મૂક્યો. હાથણીને ફરીવાર માળા પકડાવી અને સ્વયં વરમાં ફેરવી. હાથણી વરમાળા લઈ ફરતી ફરતી પાછી મંડપની બહાર કાઢેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તેના ગળામાં માળા આરોપી. એટલે આખી સભા બોલી ઉઠી,
ભગવાને ધાર્યું હોય તે થાય.
રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણ સાથે કરાવી અને પહેરામણીમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમના જરીવાળા પોશાક, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ કુંવરીને પોતાની પત્ની બનાવી અને ઘરે લઈ આવ્યો. બ્રાહ્મણની મા તો પોતાના દીકરા અને વહુને જોઈને રાજી રાજી થઈ ગઈ. તે બંનેને ઝારના દાણાથી વધાવ્યા ત્યાં તો દાણા મોતી બની ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ છે. રાજા મૃત્યુ પામ્યા એટલે આ બ્રાહ્મણ રાજા બન્યો અને તેની પત્ની રાણી બની ગઈ. બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત ફરી કર્યું. કારતક માસ પૂરો થતાં સોળમો સોમવાર આવ્યો એટલે બ્રાહ્મણે પોતાની પત્નીને સોળ સોમવારના વ્રતની ઉજવણી કેવી રીતે કરવી એ સઘળી હકીકત જણાવી. બ્રાહ્મણીએ વિચાર્યું કે મારા સ્વામી આવા કોઠા જેવા સૂકા ફઠ લાડુ તો ખાતા હશે નહીં, એટલે તેણે છપ્પન ભાતના ભોજન અને ઘણી વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠા. રસોઈ જોઈ રાણી ઉપર ગુસ્સે થયા. તેમણે શંકર ભગવાનની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈ ચારેય દિશામાં નાખી અને પોતે ભૂખ્યા પેટે સૂઈ ગયો. એ જ રાતે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા,
એ રાજા, તારી રાણીએ તારા વ્રતના ભંગ પાડ્યો છે, માટે તું એને દેશવટો આપી દે.
સવાર થતા રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર કાઢી મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડવા લાગી. રડતી રડતી પાદરે ગઈ. ત્યાં આગળ ઝૂંપડી હતી, તેમાં ઘાચણ રહેતી હતી. તેણે ઘાચણ પાસે પાણીની માંગણી કરી. ઘાચણે પાણી આપ્યું એટલે રાણીએ પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ઘાચણને રાણી ઉપર દયા આવી એટલે રાણીને પોતાની સાથે રાખી. ત્યાં તો ઘાચણના તેલના કુલા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો. આ જોઈ ઘાચણે કહ્યું,
બેન, તારા આવવાથી મારે નુકસાન થયું, માટે તું અહીંયાથી ચાલી જા.
રાણી ત્યાંથી આગળ ચાલી નીકળી. ત્યાં એક ડોશીમાનું ઘર આવ્યું. ડોશીને તેણે પોતાના દુઃખની વાત કરી. ડોશીને દયા આવી અને તેણે પોતાના ઘરમાં રાખી. ડોશી રેટીઓ કાતતી હતી. રાણીના આવવાથી ડોશીના તાર વારંવાર તૂટવા લાગ્યા અને સૂતર પણ ઓછું કાતવા લાગ્યું. ડોશીએ તેને અપશુકનિયાળ ગણી અને કાઢી મૂકી. રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવાનું પાણી માગ્યું. પનિહારીએ માટલું કૂવામાં ઉતાર્યું, પણ ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું. પનિહારીએ તેને અપશુકનિયાળ ગણી પાણી પાયા વગર કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચી. આ સાધુ મહારાજે રાણીને આશરો આપ્યો. તેમણે રાણીને જમવા બેસાડી એક થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન જીવડા બની ગયું. સાધુ મહારાજ આનું કારણ સમજી ગયા. તેમણે રાણીને કહ્યું.
બેટા, તું મહાદેવજીની દોષી છે, માટે તું શંકર ભગવાનના સોળ સોમવારનું વ્રત કર.
પછી સાધુ મહારાજે તે વ્રત કેવી રીતે કરાય તે જણાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રત શરૂ કર્યું. તે પૂરી શ્રદ્ધા અને ભાવથી વ્રત કરવા લાગી. જોત જોતામાં સોળ સોમવાર આવી ગયા અને રાણીએ વ્રતનું ઉજવણું કર્યું.
રાણીના વ્રતથી પ્રસન્ન થઈ શંકર ભગવાન બ્રાહ્મણ રાજા એટલે કે તેના પતિના સ્વપ્નમાં આવ્યા.
તારી રાણીએ સોળ સોમવારનું વ્રત પૂરું કર્યું, માટે હું તેના પર ખૂબ જ પ્રસન્ન છું. હવે તું તારા મહેલમાં એને પાછી લઈ આવ.
બીજે દિવસે રાજા રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીમાં આવી પહોંચ્યો. રાજાને આવેલા જોઈ રાણી ખૂબ જ રાજી થઈ ગઈ. તેમણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું.
આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે. મને જવાની રજા આપો.
સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું.
હું તને આ મંત્રેલા પાણીનો ઘોડો આપું છું. આ પાણી વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ.
રાજા રાણી સાધુ મહારાજને પ્રણામ કરી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી પાણી વગર કૂવા પાસે બેઠી હતી. રાણીએ મંત્રેલું થોડું પાણી કૂવામાં નાખતા કૂવો ફરી પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી આગળ જતા રાજા રાણી પેલી ડોશીના ઘરે આવ્યા. પછી મંત્રેલા જળના છાંટણા રેટિયા ઉપર નાખતા લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશી રાજી રાજી થઈ ગઈ. ત્યાંથી રાજા રાણી ઘાંચણના ઘરે આવ્યા. રાણીના આવવાથી ઘાંચણને ઘાણીમાંથી બમણું તેલ નીકળવા લાગ્યું અને તેનો બીમાર ઘાંચી પણ સાજો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યા. પછી રાણીને એકટાણું કરવા બોલાવ્યા એટલે રાણીએ કહ્યું.
મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે.
બધા જમીને ઉઠ્યા. વાત કોને કહેવી? વાત તો ભૂખ્યા માણસને જ કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુને ઝઘડો થયો હતો. સાસુ ભૂખી હતી. રાજાએ તેમને તેડાવ્યા તો ડોશીમાએ કહ્યું.
હું કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેડે અપંગ છું, શું રીતે આવું?
રાજાએ તેને માટે વેલ મોકલાવી મહેલમાં તેડાવી. પછી રાજાએ કહ્યું.
ડોશીમાં, તમે સાંભળો તોય મહાદેવજી કહેજો, ના સાંભળો તોય મહાદેવજી કહેજો.
એટલે રાણીએ મહાદેવજીની વાર્તા શરૂ કરી.
મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ ડોસી બધા અંગે સરખી થઈ ગઈ. કાને સાંભળવા લાગી, આંખે જોવા લાગી, કેડેથી સીધી થઈ ગઈ. એટલે રાણીએ કીધું.
એ બા, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે.
ડોસી ચાલતા ચાલતા પાછી પોતાના ઘરે આવી.
માળી, તમને આવું રૂડું કોણે કર્યું?
માએ કહ્યું, મને મહાદેવજીની વાત સાંભળતા આ ફળ મળ્યું છે, તો આ વ્રત કરે એને કેટલું ફળ મળતું હશે? પછી ડોસીએ તેના દીકરા અને વહુને આ વ્રત કરવાનું જણાવ્યું. સમય જતાં રાણીએ એક સુંદર દીકરાને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થતાં રાજા રાણીએ તેને ગાદી પર બેસાડ્યો. તે પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો.
હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો.